નમસ્કાર દર્શક મિત્રો અમારી અમાર ગઢસા ઠાકોર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું તો મિત્રો આપણા જાણીતા સિંગરેવા સાવન ભરવાડને તો આપ સૌ જા જાણતા જશો તો મિત્રો સાવન ભરવાડ જોરદાર નવું સોંગ લઈને ચાહકો માટે આવી રહ્યા છે તો મિત્રો સોંગના શબ્દો છે વિજો ગણ તો મિત્રો આ સોંગ છે ક્યારે આવવાનું છે અને કઈ ચેનલમાં આવવાનું છે તો વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલી છે તો મિત્રો વિડીયો એન્ડ સુધી જોવા વિનંતી અને મિત્રો તમે અમારી ચેનલની અંદર નવા છો તો અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા સોંગની અપડેટ જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ખાસ કરીને તમે કયા કયા ગામ થી વિડીયો જોવો છો તો તમારા ગામનું નામ અને તમારું નામ અવશ્ય લખજો જેથી મિત્રો અમને ખબર પડે કે તમે કયા કયા ગામથી વિડીયો જોવો છો અને મિત્રો તમે અમારી ચેનલની અંદર સપોર્ટ કરો છો તો આવનારો સપોર્ટ કરતા રહેજો તમારો ખૂબ ખૂબ દિલથી આભાર અને વધુમાં વધુ આ વિડીયો તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં તો મિત્રો આ સોંગની વાત કરીએ તો મિત્રો આ સોંગ આવી ગયું છે તો મિત્રો યુટ્યુબ ચેનલનું નામ છે એસ એસ ડિજિટલ તો મિત્રો આ ચેનલની અંદર સોંગ આવી ગયું છે તો જોવાનું ચૂકતા નહીં અને અમારો વિડીયો તમને ગમે હોય તો લાઇક શેર અને સ કરવાનું ભૂલતા નહીં તો મિત્રો ફરી મળીશું એક બીજો વિડીયો સાથે જય માતાજી